હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય સોનબાઈ માં. તો આપણે હું આવી ગયો છું જીત સોલંકી નવો એક બ્લોગ લઈને. તો આજે અમે જઈએ છીએ મારા એક રિલેટિવના મેરેજમાં. તમે પાછળ નિહાળી રહ્યા છો, અત્યારે અમે પીપળિયા ટોલગેટ પહોંચ્યા છીએ અને તમને મળાવું છે એક મારા ચીફ ગેસ્ટ મળે,
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
જે એનું નામ છે
હિરેન સોલંકી.
હિરેન સોલંકી.
હવે જોઈ લે
આઉટફિટ જોઈ લો મિત્રો એની ખાલી
સારાંગે કોરિયન બોય.
સારાંગે 2Kની આઉટફિટ છે આ મિત્રો.
तो चलिए शुरू करते हैं।
અમે પીપળિયા ટોલગેટ અત્યારે નીકળીએ તો અમારું નેક્સ્ટ જે સ્ટોપ હશે અહીંથી કાગોડામાં જશું ખોડલધામના, એટલે ખોડલ માતાના દર્શન કરવા. તો નેક્સ્ટ સ્ટોપ is Khodaldham. જય ખોડલમાં.
જય ખોડલ.
તો ફાઇનલી મિત્રો અમે ખોડલધામ પહોંચી ગયા છે અને અત્યારે મતલબ થોડુંક નજીક છે તો અમે થોડોક રેસ્ટ લીધો છે રોડ ઉપર. શિયાળો વહી ગયો છે, ઘઉંની ઋતુ વહી ગઈ છે, પણ આ ભાઈ હજી એના પંજાબ જવાનું નામ લેતા નથી હજી. જય ખોડલમાં. ફાઇનલી મિત્રો અમે ખોડલધામ પહોંચી ગયા છે. જય ખોડલમાં. તો ફાઇનલી મિત્રો અમે કાગોળ પહોંચી ગયા છે. અંદર મંદિરમાં એન્ટ્રી થઈ ગઈ છે, પ્રસાદી પણ લઈ લીધી છે. હવે માતાજીના મસ્ત દર્શન થઈ જાય પછી અમે નીકળીએ અમારા ટ્રાવેલિંગ ઉપર. જય ખોડલ, જય ખોડલમાં.
ફાઇનલી મિત્રો મસ્ત દર્શન થઈ ગયા અને ફોટોગ્રાફી પણ સારી થઈ ગઈ અને માતાજીનો રાસ પણ જોવાઈ ગયો. જય ખોડલ માઁ.
હવે અમે પતરા પર પહોંચવા આવ્યા છીએ. હવે બસ અહીં થોડુંક જ આગું છે. હવે ત્યાં જઈને અમે જમી લઈશું અને થોડીક વાર આરામ કરી લેવું, કેમ કે ટ્રાવેલિંગમાં બધું બહુ થાક લાગ્યો હતો. બહુ રેસ્ટ લઈ લીધો હતો તોય આજ વખતે એટલો થાક લાગ્યો હતો, થોડો તડકો ને એવો હતો એટલે, અને રોડે એટલો ખરાબ હતો. તો હવે અમે ડાયરેક્ટ પતરા પર જઈને તો મસ્ત જમી કરીને હવે અમે નીકળ્યા હતા થોડુંક વોક હાટું ને થોડુંક ઠંડુ પીવા હાટું. તો હવે ધીમે ધીમે છાંટા ચાલુ થઈ ગયા છે. તો મને લાગે છે કે આજે દાંડિયા રાસ કેન્સલ થવાની થોડીક સંભાવના છે. એની હાટું તો સ્પેશિયલ અમે રાજકોટ ત્યાં ધક્કો ખાધો દાંડિયા રાસ રમવા હાટું, કેમ કે નવરાત્રિ પછી મતલબ હજી નવરાત્રિની વાર છે, તો મતલબ થોડીક પ્રેક્ટિસ થઈ જાય. હવે ખબર નહીં કે કેન્સલ થાય કે શું હોય. જો વરસાદ આવશે અને ડીજે એ લોકો માંડવા નીચે રાખશે તો તો વરસાદમાં લડી લેવાનો. શું કેવું ભાઈ?
લડી જ લેવાનું થાય, જો વરસાદ થાય કે ન થાય.
મસ્ત જો દાંડિયા રાસ રમવાનું થાય ને તો આજ તો ભૂખા કાઢી નાખવાના. તો હવે ઝીણા ઝીણા છાંટા ચાલુ થઈ ગયા છે. તમે જોજો આમ ઉપર તમને થોડું ઘણું દેખાતું હોય તો વાદળા એવું થઈ ગયા છે. જુનાગઢનો એરિયો છે એટલે અહીંયા કાંઈ નક્કી ન કહેવાય ક્યારે વરસાદ થઈ ગયો.
તો હવે અમે ઘર તરફ પ્રસ્થાન કરીએ, વધારે વરસાદ આવે એની પહેલાં.
હા, ખોટા અહીંયા પલળી જાય.
અને ત્યાં બધાને અમે સાવચેત કરી દઈએ કે વરસાદ આવે છે.
સાવચેત જરૂરી છે ભાઈ,
નકર એ બધા તૈયાર થશે ને ખોટે ખોટો મેકઅપ ને બધે પાણી પૈસા પાણીમાં જશે, એના કરતાં અમે થોડી સાવચેત કરી દઈએ. ચાલો let's go.
અમે બે ત્રણ લેડીઝ જોઈ, મેકઅપનો ઘણો થથડો મારી દીધો હતો અત્યારથી કે ભાઈના લગ્ન છે, છેલ્લા છેલ્લા લગ્ન જ છે એટલે મેકઅપ બહુ વધારે જ કરી લીધો હતો. તો હવે અમે થોડુંક જાણ કરી દઈ કે ભાઈ ઝીણા ઝીણા છાંટા ચાલુ થઈ ગયા છે, થોડુંક ઓછો કરજો ને ખોટું વિડીયો શૂટિંગમાં આવી જાય, બરોબર ને? અસલી રૂપ.
બરોબર બરોબર, એના 5K બરબાદ થશે.
હા, 5K હો ભાઈ, ચોખ્ખો ચોખ્ખો 5K. આ વોચ રહીને એટલી નહીં હોય, 2K માંડી છે તો એ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. આઉટફિટ 2K ની વોચ એ થઈ જાય, આપણે ભેગું કરી લઈએ. તો મિત્રો, તો હવે અમે અહીંયા જો બ્લોગની એન્ડિંગ કરીએ છીએ. તમને જો અમારા બ્લોગ ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને તમારા જેટલા બી મિત્રો હોય એની બધાને શેર કરી દેજો. તો અહીંયા આપણી વિડીયોની એન્ડિંગ થાય છે. જય દ્વારકાધીશ.
જય અલખ ધણી.